તો બીજી તરફ વાત કરીએ સમાચારની તો અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભાને લઈને વિવાદ સર્જાયો છે. જણાવી દઉં કે પાલિકાની બોર્ડ મીટિંગ 25 એપ્રિલ શુક્રવારે યોજવામાં આવનારી છે, ત્યારે વિપક્ષ નેતા જહાંગીર પઠાણે વાંધો ઉઠાવ્યો છે. આ મીટિંગમાં 19 જેટલા કામો પર ચર્ચા થશે. વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ મીટિંગના દિવસ અને સમય સામે વાંધો ઉઠાવ્યો હતો. તેમના મતે શુક્રવારે નમાઝનો સમય હોવાથી શાસક પક્ષ જાણી જોઈને આ દિવસે મીટિંગ રાખી હોવાનો વિપક્ષનો આક્ષેપ છે. વિપક્ષના તમામ સભ્ય મુસ્લિમ હોવાને લઈ શુક્રવારે જાણી જોઈને મીટિંગ રાખી હોવાનો આક્ષેપ કરાયો છે. ભાજપ શાસકે ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ દિવસ પસંદ કર્યો હોય તેવા આક્ષેપ પણ કરાયા છે. બોર્ડ મીટિંગ શુક્રવારે બપોરે 2 વાગ્યા પછી અથવા તો અન્ય કોઈ દિવસે રાખવામાં આવે તેવી માંગ વિપક્ષ દ્વારા કરવામાં આવી. ત્યારે આ વિવાદ અંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે સ્પષ્ટતા કરતા તેમણે જણાવ્યું કે મીટિંગ સવારે 11 વાગે રાખવામાં આવી છે. તો વધુમાં ત્યાર પછીની 2 દિવસની રજાઓને ધ્યાનમાં રાખીને આ આયોજન કરવામાં આવ્યું.
પાલિકાની અંદરમાં 25/4/2025ના રોજ સવારમાં 11:30 કલાકે બોર્ડનું આયોજન કરવામાં આવેલું છે. જે બોર્ડની અંદરમાં ટોટલી એકથી લઈને કામો છે, એકથી લઈને 19 જેટલા કામો મૂકવામાં આવેલા છે. અમે પ્રમુખશ્રીને એક સંબોધન અને તેના આપણે મુખ્ય અધિકારીને સંબોધીને એક અરજી કરી કે બોર્ડના અધ્યક્ષશ્રી, અમારો મુસ્લિમો ફ્રાઈડેનો દિવસ છે અને ફ્રાઈડેના દિવસે આવી બોર્ડ ના બોલાવો તો 11:30 12:30 વાગે અમારો નમાઝનો કાર્યક્રમ થાય છે, જેથી એને 2 વાગ્યા પછી બોલાવો એ અથવા તો બીજી કોઈ તારીખ લઈને બોલાવો. પણ એની અંદરમાં આ બોર્ડની મિટિંગની અંદર એટલા કાવતરા છે કે એ સમજી શકીએ, કારણ કે બોર્ડ ચલાવવામાં 2-2.5 કલાક નીકળી જાય. એક એક મુદ્દા વાઇઝ વાત કરવાની હોય, હિસાબી શાખા હોય, એટલે હિસાબની અંદરમાં બધી જાતની વાતચીત કરી અને મંજૂરી હેઠળ જવામાં આવે. પણ આ લોકોએ શુક્રવારનો દિવસ એટલા માટે ગઈ ફેરી બી કર્યું ને આ ફેરી બી, કારણ કે એ લોકો મુસ્લિમ હોય, સ્વાભાવિક છે, અને ફ્રાઈડેનો દિવસ એટલે એ ચાલતા થાય. પણ જો આ લોકો ટાઈમ ફેરવશે નહીં તો હું નમાઝ નહીં પઢીશ, પણ એના માટે ગામ માટે લડીશ કે અહીંયા ભ્રષ્ટાચાર સંતાયેલો છે. બસ, જય હિન્દ, જય ગરવી.
પહેલી વાત તો છેલ્લા મેં બોર્ડ મિટિંગ શુક્રવારની હતી જ નહીં ને આ વખતે રાખી છે, તો એમાં 11 વાગ્યાનો અમે ટાઈમ રાખ્યો છે. એમાં 2 કલાકનો ટાઈમ છે. એમને નમાઝનો 12:30નો ટાઈમ છે ને વધારે મુદ્દા હતા નહીં એટલે રાખી છે. ને અમારે ટાઈમ પછી 2 દિવસની રજા આવતી હતી એટલે અમે શુક્રવારની રાખી છે.